ભાજપનો નાનું લાખાણી એના માણસો ખેડૂત પાસેથી પૈસા પડાવે છે, વિડીયો બતાવ્યો છતાં તમે હજુ માનવા તૈયાર નથી. વિડીયો બતાવ્યો પૈસા લેતો, એ ફરિયાદ આપી છે છતાં તમે માનવા તૈયાર નથી.
એ મજૂરને તપાસમાં હશે બધું, તપાસમાં હશે બધું થશે સાહેબ.
છે હિંમત પોલીસની નાનું લાખાણી પકડવાની? નહીં આવે તપાસમાં. ભાજપનો ફોન આવી જશે બેન, બદલી થઈ જાય એક મિનિટમાં.
સાહેબ નોકરી છે, બદલી થઈ જાય તો થઈ જાય, બધા બદલી.
હા તો શું કામ બીવો છો? પકડો નાનું લાખાણી. જો બદલી ન બીતા હો તો પકડો નાનું લાખાણી.
હું ક્યાં બીવ છું? પણ હું ક્યાં બદલાય, ગમે બદલાય, મને શું પક્ષ સાથે ફેર છે?
સરકાર નહીં બદલાય, ભાજપની જ રહેશે. તમને એમ છે ભાજપની રહેશે આખો દિવસ?
પણ હું ક્યાં એવું કહું છું સાહેબ?
તો સરકાર બદલાશે ત્યારે મોઢું ક્યાં બતાવશો?
આપ કયો છો, આપ કહો છો એવું એમ નહીં.
આ કામ કરીએ છીએ આપણે પોલીસ સ્ટેશનમાં બેસી.
આપ મને બેન કહો છો એવી કોઈ વાત નથી, પગે લાગવાની વાત નથી, એવી વાત ન કરો.
હાલો પગે લાગુ, લ્યો લ્યો. છેડતીનો આરોપ કેવી રીતે કર્યો? કેવી રીતે છેડતી કરી હમણે?
પણ એવી રીતના ઇન્સર્ટ કરવાની વાત ન કરો.
નહીં, કેવી રીતે છેડતી કરી હમણે?
ઈ ફરી
છેડતી કેવી રીતે કરી?
છું એટલે મને ખબર જ હોય, બરાબર? એવી
પેલો ભાઈ ખિસ્સામાંથી પૈસા કાઢે છે, વિડીયો જોયો તમે?
ના
જેણે ખેડૂત પાસેથી 1500 રૂપિયા લઈ લીધા, એને લાઈવ કેમેરા સામે ખિસ્સામાંથી પૈસા કાઢ્યા કે હા મેં લીધા છે, એ વિડીયો તમારા ધ્યાનમાં ન આવ્યો?
એને મળશું આપણે, એને લઈ લેશું, એનોય લેશું.
સરસ બેન, ભગવાનથી બીવો, બસ આટલું કહીએ છે, આ સારા ન લાગે.
ભગવાનથી તો ડર હોય જ ને, કેમ ન હોય?
તો ખોટો ગુનો દાખલ કર્યો છેડતીનો, એને છેડતી કરી.
ખોટો ગુનો નથી દાખલ કર્યો.
હલો, તમે અમારે અરજી આપી, ધારાસભ્ય આપી, તો તપાસ તપાસ તપાસ, અને એમણે આપ્યું તો વગર તપાસે એફઆઈઆર.
એની થાય જ છે, થાય જ છે ને તપાસ, કેમ ન થાય? એવું નથી ગોપાલભાઈ, તમે જે વિચારો છો એવું નથી.
તમે વિચાર એવું થોડું હોય, તમે મહાન છો, તમે કે એમ જ હોય ને બધું.
હોય ના ના, એવું વાત.
અમે તો નાચી જ માણસો છીએ, તુચ્છ છીએ, ભાજપ વાળા મહાન બધા.
મેં કીધું મારે કોઈ પક્ષ નથી, હું આપને હજી ચોખ્ખું કહું છું.
એ તો બધા જાણે, ગુજરાત જગ જાહેર છે બેન, ગરીબોના નિહાતા ન લ્યો, સરકારો બદલાઈ જશે, મોઢા નહીં બતાવી શકો કોઈને.
જરાય નથી લેતી, જરાય નથી. ગરીબોની તો શું કામ લઈએ આપણે?
ખેડૂતો પાસેથી પૈસા લે, હું તમને વિડીયો બતાવું, ઉભા રહ્યો, વિડીયો બતાવું તમને. તમારા ધ્યાનમાં એ ન આવ્યું કે ખેડૂતો પાસેથી પૈસા લેવામાં આવે છે, ધાકધમકી કરવામાં આવે છે, એ વસ્તુ તમારા ધ્યાનમાં ન આવી? હા ભાઈ, આ શું છે? હા જુઓ, હા ભાઈએ પૈસા લીધા છે, હમણાં પૈસા જે લીધા એ કાઢશે.
કાઢ્યા પૈસા તમારા ધ્યાનમાં ન આવ્યું? ખેડૂતના દીકરી છો ને તમે, તો ન ધ્યાનમાં આવ્યું ને?
એ મજૂરને પૂછીશ. હા, છું જ ને, પૂછીશ.
ખેડૂત પાસે પૈસા લીધા, ધ્યાનમાં ન આવ્યું?
મજૂરને પૂછીશ, કેમ ખેડૂત પાસે લીધા તો પૂછવું જ પડે ને.
લીધા ને, છે ને વિડીયો?
પૂછીશ, પૂછીશ.
અમે ફરિયાદ કરીએ તો પૂછીશ, તપાસ કરીશ, જોઈશ, ચેક કરીશ. અને ગુંડાઓ ભાજપના ફરિયાદ આપી ગયા, તમે છેડતીનો ગુનો દાખલ કર્યો.
મારી માટે કોઈ ગુંડાઓ નથી કે મારી માટે કોઈ પક્ષ નથી.
તમારા માટે ના હોય ને, ભાજપના છે તો મહાન છે, તમે ગુંડા થોડા માનશો એને.
મારી માટે તમે નથી મારી માટે ગુંડાઓ.
અમે તો ધારાસભ્ય છે, થોડો ગુંડો છું.
તો પછી બસ વાત તો એ વસ્તુ આપ ખોટી કહો છો.
તમે છેડતીની ફરિયાદ હરેશભાઈ ઉપર ટેકાના ભાવમાં ખેડૂત પાસેથી પૈસા લીધા, એ પૈસાની મેં તમને 24 તારીખે ફરિયાદ કરી તો ગુનો દાખલ ન થયો. ભાજપના માણસોએ એફઆઈઆર આપી એટલે તમે છેડતી ગુનો દાખલ કર્યો.
ચાલુ જ છે તપાસ, ચાલુ જ છે.
આ સાહેબ ઓલા ફોટા તમારા નાખ્યા ભૂપતભાઈ. અને ભદ્રેશના ઘેરે એક આ ફરિયાદ ઓલો ગયો તું કોક.
કઈ વાંધો નહીં.
પોલીસ ને લીધી. હા.
તમે અમારા કેસમાં તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે, સરકારી રટણ રટો છો,
જે છે એ કીધું મેં આપને.
તો ધારાસભ્યની તમે કોઈ વેલ્યુ નથી કરતા, તો કેમ ગુનો દાખલ ના કર્યો?
છે જ ને, કેમ ન હોય? આપની સાથે માન સન્માનથી, આપની સાથે હું માન સન્માનથી વાત કરું છું.
નહીં તો એ તો વ્યવહાર છે, મારો તમારો વ્યવહાર છે, તમારે મને કઈ અપશબ્દ નથી કહેવાનો, મારે તમને એ તો વ્યવહાર છે, એમાં કોઈ મહાનતા નથી.
ભાઈ અને સાહેબ ખોટી. હા,
મારે તમને નથી કહેવાનું, તમારે મને નથી કહેવાનું, એ તો હા, એટલે એવું કોઈ મહાનતા નથી.
મહાનતાની વાત નથી કરતી હું. મહાનતાની ક્યાં વાત છે? તમે એવું કહો છો કે માન સન્માન નહીં.
મારું એટલું કેવું, ધારાસભ્યએ તમને 24 તારીખે ગુનો દાખલ કરવાની અરજી આપી સરકારી લેટર પેડ ઉપર, તમે એમાં તપાસ તપાસ તપાસ, અને કાલ ભાજપના માણસોએ રાત્રે આવીને તમને દાબ દબાણ કર્યું, ધાક ધમકી કરી, તમે છેડતીને એફઆઈઆર કરી નાખી.
મને કોઈ દાબ ધમકી દાબ દબાણ નથી કર્યું. મને જે ફરિયાદી એ કીધું.
તો કરો આની તપાસ, પકડો આ નાનું લાખાણી, પકડો જો તમારા ઉપર દબાણ ભાજપનું ન હોય તો.
હા, ના, કોઈ દબાણથી મેં ફરિયાદ નથી લીધી સાહેબ.
નાનું લાખાણી પકડો જો દબાણ ન હોય તમારી ઉપર, પકડો, એરેસ્ટ કરો તમારા, જો હિંમત હોય તો ભાજપમાં સામે.
કઈ વાંધો નહીં.
નહીં પકડો, કઈ વાંધો નહીં. કેમ ક્યારે કરશો?
હા હા, કરીશ ને તપાસ. હું ક્યાં ના પાડું છું સાહેબ આપને?
ભાજપને પૂછીને કરશો
ના, એને પૂછીને થોડું કરું. મારે કોઈ પક્ષ નથી તો હું કોઈને શું કામ પૂછું?
તો શું કામ ભાજપથી ડરો છો? ખેડૂતના નિહાકા હું કામ લ્યો છો?
હું ક્યાં ડરું છું? જરાય નથી લેતી. હું મારું કામ જ કરું છું. કોઈના નિહાકાની વસ્તુમાં આવતી નથી. હું મારું કામ કરું છું.
તમે આ ભાજપનો નાનું લાખાણી એના માણસો ખેડૂત પાસેથી પૈસા પડાવે છે, વિડીયો બતાવ્યો છતાં તમે હજુ માનવા તૈયાર નથી. વિડીયો બતાવ્યો પૈસા લેતો, એ ફરિયાદ આપી છે છતાં તમે માનવા તૈયાર નથી.
પૂછીશ ને એ મજૂરને પૂછીશ ને તમને કેવી રીતના પૈસા આપ્યા છે.
તો તમે 4 દિવસ સુધી રાહ જોતા હતા પૂછવાની.
ના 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 ના, આ વસ્તુ છે એ તમે બતાવી એ અત્યારે બતાવી છે.
તો આની જેવા તો અનેક ઘટના બની, અનેક ખેડૂતોએ પૈસા આપવા પડ્યા છે.
બધા ખેડૂતને પૂછશો આપ, જેટલા નામ આપશો ખેડૂતના, તમામ ખેડૂતને પૂછશો.
આખા તાલુકા પાસેથી લીધા છે, એક એક ગામડે બેસાડો તપાસ.
તમે જેટલા નામ આપશો એટલા સામે પૂછશો.
બેના નાનું લાખાણી નામ પહેલું આપ્યું, તમે પકડી શકો એમ છો એને?
તપાસમાં હશે બધું, તપાસમાં હશે બધું થશે સાહેબ.
છે હિંમત પોલીસની નાનું લાખાણી પકડવાની? નહીં આવે તપાસમાં. ભાજપનો ફોન આવી જશે તો બદલી થઈ જાય એક મિનિટમાં.
સાહેબ નોકરી છે, બદલી થઈ જાય તો થઈ જાય, બધા કોઈ બદલી થઈ તો હું ક્યાં બીવ છું?
હા, તો શું કામ બીવો છો? પકડો નાનું લાખાણી. જો બદલી ન બીતા હો તો પકડો નાનું લાખાણી.
તો હું ક્યાં બીવ છું?
તો પકડો નાનું લાખાણી, કેમ નથી પકડતા? મારી ફરિયાદ છે, પકડો જાઓ.
કાંઈ વાંધો નહીં, તમે ફરિયાદ આપી જ છે, તપાસ ચાલુ છે.
આપેલી જ છે, 24 તારીખે આપી.
હા તો પણ હું એમ જ કહું છું ને, આપણે આપેલી જ છે, એની તપાસ ચાલુ જ છે, એની તપાસ ચાલુ છે, એમાં પકડવા જેવું આવશે.
તો ક્યારે પકડશો? કેટલા વર્ષ લાગશે તપાસમાં?
વર્ષની વાત નથી કરતી સાહેબ, તપાસ ચાલુ છે, એવો ટાઈમ હું નથી કહેતી આપને.
મહિનાઓ? કેટલા મહિના? અમારા વિરુદ્ધ ફરિયાદ આપી તો 24 કલાકમાં તપાસ, એફઆઈઆર, ધરપકડ બધું જ. અમે ફરિયાદ આપી તો તપાસ ચાલુ છે.
તપાસ છે તો મેં સાહેબ કીધું, જે છે એ જ વસ્તુ કીધી મેં, તમને કોઈ બીજી વસ્તુ કીધી નથી.
બેન, તમે એક લેડીઝ થઈને એક લેડીઝની ખોટી ફરિયાદ દાખલ કરી, તમને સારું લાગે? છેડતીની છેડતી કરવા ગયા ત્યાં કોલેજ છે એ,
કોઈ લેડી, હું શું કામ લેડીઝની ખોટી ફરિયાદ દાખલ કરું સાહેબ?
તો ખોટી ફરિયાદ, છેડતીની ફરિયાદ દાખલ કેમ કરી તમે? એ છેડતી કરવા ગયા હતા એ
ફરિયાદ એ નહીં થઈ હોય તો કોર્ટ ના કાઢી નાખશે, બરાબર? એના પછી બરાબર
તો અમારી કોર્ટ કાઢ નાખશે. લખો ને એફઆઈઆર લખો, હાલો કોર્ટ કાઢ નાખશે, નહીં થઈ હોય જાઓ લખો. કેમ તપાસ કરવી?
એ
તપાસ અમારી કોર્ટ કાઢ નાખશે, ખોટું હશે લખી લો એફઆઈઆર.
વાંધો નહીં, એ તપાસ ચાલુ જ છે સાહેબ.
અમારામાં તપાસ ચાલુ છે અને ભાજપ વાળા એફઆઈઆર આપશે તો કે કોર્ટ નક્કી કરશે.
સાહેબ હવે એક વસ્તુની વાત થઈ ગઈ, હું આપની સાથે વ્યવસ્થિત જ વાત કરું છું, શાંતિથી જ વાત કરું છું,
તો અમે કોઈ તમને ખરાબ કીધા? અમે કોઈ ગાળો બોલ્યા?
હું વ્યવસ્થિત જ વાત કરું છું આપની સાથે, શાંતિથી જ વાત કરું છું.
તો અમારામાં શું અવ્યવસ્થિત લાગ્યું?
કોઈ હું એવું ક્યાં કહું છું આપને વ્યવસ્થિત લઈ, બરાબર?
તો હું વ્યવસ્થિત, તમે વ્યવસ્થિત, તો આ ગુનો ક્યારે દાખલ કરશો એ કયો?
તપાસ થશે એમાં ગુનાહિત કૃત્ય જણાશે કરી દઈશ, તપાસ થશે એવું મહિનાની વાત નથી કરતી સાહેબ, એને જ્યારે ગુનાહિત કૃત્ય જણાશે દાખલ કરશે સાહેબ.
કેટલા મહિને તપાસ થશે? કેટલા મહિને? તો અઠવાડિયામાં? જો આવું કહેવાનું છે. ભાજપ વાળાની ગુલામીની હદ જુઓ, કમરના પટ્ટા ગળે પહેરી લીધા છે.
સાહેબ મારા પોલીસ સ્ટેશનમાં પક્ષની વાત ન કરો પ્લીઝ.
તમારું નથી, સરકારનું.
નહીં નહીં નહીં, વ્યક્તિગત નહીં, સરકારનું છે એ પોલીસ સ્ટેશનમાં જ વાત કરો, પક્ષની વાત ન કરો.
તમારું વ્યક્તિગત છે તો આ તો સરકારનું છે, એ જનતાનું છે.
હા, પક્ષની વાત ન કરો.
આ તો આ જનતા છે, એમાં તમારે ક્યાં વાંધો છે?
તો બાર આપ મારી સાથે વાત કરી શકો છો, લોકોને કયો બારોબાર આપ કરી શકો છો વાત.
તો લોકો તો આ જનતાનું પૂછતું તમે નાનું વાઘાણીથી, નાનું ભાઈ, નાનું લાખાણીથી બીવો છો તો પકડતા કેમ નથી?
હા, જનતાની માટેની જ વાત કરું છું. મને કોઈ બીક નથી, હું શું કામ બીવું? હું તપાસ કરું છું.
કેટલા વર્ષ ચાલશે તપાસ?
વરસ મેં ટાઈમ નથી કીધો કોઈ, તપાસ પૂરી થશે.
મેં 24 તારીખે તમને ફરિયાદ આપી, એની 29 તારીખ સુધી તપાસ ચાલે અને મેં ફરિયાદ આપી એટલે તમે હરેશ રાવલિયા ઉપર છેડતીની ખોટી ગુનો દાખલ કર્યો છે. મેં ફરિયાદ કરી એટલે તમે અમારા માણસો ઉપર ખોટી એફઆઈઆર કરી.
ના ના, એવું કઈ નથી કર્યું સાહેબ.
ખેડૂતો પાસેથી પૈસા લે છે, ખેડૂતોને ધમકાવી ધમકાવી.
હા પૂછીશ ને, એ જ કીધું ને, ખેડૂતને પૂછીશ ને મજૂરને પૂછીશ સાહેબ, ક્યાં ના પાડી?
કેટલા ખેડૂતોને પૂછ્યું અત્યાર સુધીમાં?
10
કયા કયા ગામના
બધા નામ ગામ મને નો યાદ હોય ને.
પૂછીને કયો, પણ તમારા સ્ટાફને પૂછીને કયો કયા ગામના કયા કયા. હું એ ખેડૂતોને કોન્ટેક્ટ કરું તમારી ટીમ મારફતે.
કાંઈ વાંધો નહીં, આપ હું આપીશ અહેવાલમાં સાહેબ, આપને લખીને આપીશ કે આટલા આટલા ખેડૂતોના છે એ.
કયા ગામના ખેડૂતોને પૂછ્યું ને પણ કયો અત્યારે કયો, એટલે અમને અમારા કાર્યકર્તાને જવાબ આપીએ. કયો અત્યારે?
આપીશ ને સાહેબ આપને, આના કામે હું લખીને આપીશ સાહેબ આપને.
બેન, ભગવાનથી બીવો.
હા, પીવું છું.
અને સરકાર બદલાઈ જાય ને તો મોઢું નહીં બતાવી શકો.
કઈ વાંધો નહીં, તમે એવી ધમકી ના આપો.
ધમકીનો વાત જ નથી. સરકાર નહીં બદલાય, ભાજપની જ રહેશે.
ગમે બદલાય, મને શું પક્ષ સાથે ફેર છે?
તમને એમ છે ભાજપની રહેશે આખો દિવસ?
પણ હું ક્યાં એવું કહું છું સાહેબ?
તો સરકાર બદલાશે ત્યારે મોઢું ક્યાં બતાવશો?
આપ કયો છો, આપ કયો છો એવું એમ નહીં, આપ કયો છો એવું હું નથી કહેતી, તમે કયો,
આ કામ કરીએ છીએ આપણે પોલીસ સ્ટેશનમાં બેસી. તો હું જ કહું છું સરકાર બદલાશે, મોઢું નહીં બતાવી શકો બેન.
તમે કયો છો, હું નથી કહેતી.
તો હું જ કહું છું, જનતા કે છે આટલી બધી ભાજપની ગુલામી હારી નહીં બેન.
હા, ઓકે ઓકે.
સંવિધાનનું કામ કરો, આપણે ભાજપનું કામ કરો છો.
મને કોઈ પક્ષ સાથે, હજી સાહેબ આપને કહું છું, પક્ષ સાથે તમે મને કોઈ પક્ષથી ન કહો.
તો આ નાનું લાખાણીની તમે કેમ એક્શન કેમ નથી લેતા? નાનું લાખાણીની મેં ફરિયાદ 24 તારીખ, તો અમારા વિરુદ્ધમાં વગર તપાસ એફઆઈઆર કરી, છેડતીની એફઆઈઆર.
મેં આપને કહી દીધું એની તપાસ ચાલુ છે, કોઈ વગર તપાસ નથી થઈ સાહેબ, બરોબર?
કાંઈ વાંધો નહીં, બીજું તો હવે તમને શું કહેવાનું? તમે અત્યારે ભાજપના ટેકામાં છો એટલે કઈ વાંધો નહીં. ખેડૂતોના પૈસા લૂંટે છે અને તમને શરમ નથી જરાય,
મને કોઈ એવું પક્ષ સાથે નથી સાહેબ. પક્ષ હજી હું કહું છું,
તો બચાવ કેમ કરો છો?
છેડતીનો ક્યાં વીડિયો છે?
પૂછવાનું શું હોય એમાં?
પૂછપરછ કરીશ ને સાહેબ કે એને પૈસા કોને આપ્યા
તો છેડતીનો ગુનો દાખલ
એમ નહીં તો છેડતીનો
છે.
કરતા પહેલા અમને પૂછ્યું અમને કે છેડતીનો વિડીયો છે?
વીડિયો ક્યાં છે? છેડતીનો વીડિયો છે તો પૈસા નતો છે પછી. હા,
હવે ટોળું વીખી નાખો, સારી વાત છે. આપને કહું છું, હું નથી કહેતી એટલા માટે.
એ તો સારું છે ને, આમાં કોઈ કઈ ખરાબ કર્યું કોઈ?
ક્યાં કહું છું ખરાબ કીધું?
તો
ટોળું વીખી નાખો, સારી વાત છે.
એ તો સ્વયંભૂ આવેલા.
ભાઈ પાછી આવો, ભાઈ શાંતિથી બહાર જતા રહો.
તમે કયો રજૂઆત કરો?
હું તો કહું જ છું, આ તો તમે એમના આગેવાન તરીકે છો એટલે મારે
આનો
તમે નાનું ને કઈ કહી શકો એમ છો?
આપને કેવું પડે.
નાનું લાખાણી કહી શકો એમ છો? આ તો ગરીબો છે એટલે તમે એને દંડાઈ મારી લેશો.
ના ના ના, એવી વાત ન કરો.
બેન, તમારા હાથમાં હિંમત નથી કે નાનું ઉપર તમે હાથ અડાડો.
એવી કોઈ
આ તો ગરીબો છે, આને તમે મારશો, એફઆઈઆર કરશો, જેલમાં બચારા નાના માણસો છે, તમે આને નહીં પકડી શકો.
એવા કોઈ ગરીબોને મારવાની વાત ન કરો.
આ નાનું નહીં પકડી શકો તમે.
ગરીબોને મારવાની વાત ના કરો.
નાનું લાખાણી પકડ્યો એ તમારી હિંમત નથી બેન.
ગરીબોને એવી મારવાની વાત ના કરો.
તમે ગરીબને કહી શકશો બહાર વ્યા જાઓ, અંદર વ્યા જાઓ. આ નાનું કયો લ્યો?
ગરીબોને મારવાની વાત, એવી કોઈ મારવાની વાત ના કરો.
તો નાનું લાખાણીને તમે પકડતા નથી, પૈસા ઉઘરાવે છે.
પહેલેથી કહી,
મેં તમને ફરિયાદ આપી કે પૈસા લે છે, ગુંડાગીર્દી કરે છે, ધાકધમકી કરે છે. મારી 24 તારીખની ફરિયાદ છે, અને છતાં તમે આમને ધમકાવો છો
કોઈને ધમકાવ્યા નથી, કોઈને ધમકાવ્યા નથી, આજ સુધી કોઈને ધમકાવ્યા નથી.
કે હારું નહીં થાય.
કોઈ મને એમ કે મેં ધમકાવ્યા, મેં શાંતિથી જ વાત કરી તમામ સાથે, કોઈ ધમકી નથી આપી.
હોમ પ્રૂફ બેન વીડિયો છે કે પૈસા લે છે, તો આ લોકો પાસે
વિડીયો છે એનું શું?
પૂછીશ ને તો કહું છું,
છેડતીનો ક્યાં વીડિયો છે?
છેડતીનો વિડીયો ક્યાં છે તમારી પાસે?
તો છેડતીને ફરિયાદ કેવી રીતે બેન દાખલ થઈ?
ફરિયાદી આપશે, એ ફરિયાદી આપશે,
તો વગર ફરિયાદી આપે તમે એમના ગુનો દાખલ કરી દીધો.
તો વગર ફરિયાદ તો તમે ફરિયાદ દાખલ કરી દીધી.
ફરિયાદી આપશે અને ફરિયાદી ને એ વિડીયો આપશે કે એની પાસે જે પ્રૂફ આપશે આપશે.
તો એ તો અમે, હા, એ તો અમે તો પેલા પ્રૂફ આપીએ
તો પ્રૂફ હું આપું છું, લઈ લો, લ્યો કરો એરેસ્ટ,
હા, તો હું
છીએ ને સાહેબ.
હું આપું છું, લ્યો લઈ જાઓ, મોબાઈલ લઈ જાઓ.
એ સાહેબ, એવી વાત ના કરશો, એવી વાત ના કરશો, પણ એવી વાત ના કરશો.
એમાં વિડીયો છે, લ્યો એમાં વિડીયો છે. નહીં, વિડીયો છે એમાં લઈ લો. તમે કહો છો ફરિયાદી પ્રૂફ આપશે તો મેં પ્રૂફ આપ્યું, તમે લઈ લો, કરો ગુનો દાખલ.
તમે એવી વાત ના કરશો. હા, મેં કીધું ને એમને પૂછીશ હું મજૂરને કઈ રીતે પૈસા આપ્યા હતા તમે.
કઈ રીતે આપતા હોય?
ઘણા ખેડૂતો છે એને પોતાની રીતે આપ્યા હોય, ખુશીથી, ખુશીથી.
પોતાની રીતે આપે તો વાંધો નહીં.
મજૂર ગરીબ છે તો ખુશીથી આપ્યા હોય, એવાય છે ખેડૂતો ઘણા.
બોલો, ખેડૂતો કેટલા ખુશ થઈ ગયા, પૈસા આપવા માંડ્યા. તમે કહો ખેડૂતની દીકરી છું, તમને ખબર હોય છે લુગડા લેવાના પૈસા નથી, મજૂરને ક્યાં દેવાના?
હોય જ ને, આપે ને.
તમે ખેડૂતના દીકરીઓ બેન, તમને ખબર હોય છે કે પૈસા જ નથી ખિસ્સામાં, મજૂરને શું દેવાના?
એવા પૈસા તો ટેકાના ભાવે થોડા એ ખેડૂત આવે ત્યાં નાખવા.
ઘરના છોકરાને ખવડાવવાના પૈસા નથી.
તો અહીંયા મારી મજાક જ કરવી હોય તમારે, બધાને હસાવી નહીં.
મજાકમાં ક્યાં વિષય છે? મેં તમને વિડીયો બતાવ્યો.
આ બધા હૈસા, આ બધા હૈસા, આ તમામ હૈસા અહીંયા મજાક કરી.
હે ભાઈ, હસતા નહીં કોઈ, હસતા નહીં કોઈ, હસવાની વાત નથી, આ ગંભીર છે. ખેડૂતની પાસેથી પૈસા લીધા છે એનો હસતા નહીં કોઈ. ખેડૂતની પાસેથી પૈસા લીધા, મેં તમને વિડીયો બતાવ્યો, એનું શું?
હા, તો મેં કીધું એમની તપાસ કરીશું.
તો આ વગર તપાસે ગુનો દાખલ થયો, છેડતીની શું તપાસ કરી?
એ મારા ડીવાયએસપી સાહેબ તપાસ કરે જ છે.
તો તમે એફઆઈઆર કરી ને, એફઆઈઆર તો અહીં લખાણી ને, તો તમે શું તપાસ કરી?
હા, હવે ડીવાયએસપી સાહેબ કરે છે તપાસ.
નહીં, તમે શું તપાસ કરી એફઆઈઆર લખતા પહેલા?
નહીં, ફરિયાદીએ કીધું કે આવો બનાવ બન્યો છે,
તો ફરિયાદી તો એમ કે પૈસા લીધા છે, આ ગયા બેઠા ફરિયાદી, લખો.
થઈ જશે સર, એમાંય હશે તેમાંય થઈ જશે, કોઈ
એમાં નહીં મળે, મને એવું લાગે છે નહીં મળે.
થઈ જશે.
તમે ભાજપને નહીં પકડી શકો બેન, તમે નહીં કરી શકો.
તો તમે કયો એમ
હા, કઈ વાંધો નહીં, તો સમય સમયની વાત છે બેન, કઈ વાંધો નહીં. ચાલો ભાઈ, બહાર આપણે જનતાને મળો. આ બેન તો ભાજપના હાથે છે ને બધું ચૂકી ગયેલા છે. વગર તપાસે છેડતી કેવી રીતે દાખલ થઈ?
ખોટી થઈ હોય ફરિયાદી આપે. અને એવું નથી ને સાહેબ,
તમે જોઈ છેડતી? તમે જોઈ?
સાહેબ એ ફરિયાદી
તમે પોતે ત્યાં ઊભા હતા, તમે પેલી બેનને ધક્કો મારીને બહાર લઈ જાવ છો.
એ તો સાહેબ એ તો પછી હું આવી હતી, એ પેલા તો બનાવ બની ગયો સાહેબ.
તમે છેડતી જોઈ?
એ પેલા બનાવ બની ગયો
ત્યાં છેડતી કરવા ગયા હતા આ લોકો? હું શું કહું, આ છેડતી કરવા ગયા હતા ત્યાં? એ છેડતી કેન્દ્ર છે, એ કોલેજ છે, તો ત્યાં છેડતી કરવા ગયા?
શું કરવા થોડા એવું તો
એ કોલેજ છે, કોલેજ છે, આ કોલેજિયન છે.
કોલેજ છે, ભાજપની કોલેજ છે.
ના, એવી છે
તો ટેકાના ભાવની ખરીદી કરનારા લોકો ખેડૂત પાસેથી પૈસા માગે છે, એના માટે થઈને કોઈએ એમને જાણ કરી,
એની માટે કીધું સાહેબ, એમને કીધું હતું તમે જ્યાં રજૂઆત કરવાની ત્યાં કરી દો.
તો આનું શું છે?
આમાં એફઆરઆઈ થઈ ગઈ કે નથી થઈ?
એક મિનિટ, એક મિનિટ. તમે એમ કહો જ્યાં રજૂઆત કરવાનો એના કરો. પ્રાંત અધિકારીને 18, 19, 20 તારીખે 3 વખત રજૂઆત કરી. આરએસસી કલેક્ટરને 18 ને 22 તારીખે 2 વાર રજૂઆત કરી. કલેક્ટર સાહેબને 24 તારીખે મેં રજૂઆત કરી. 24 તારીખે સીઈઓ રજૂઆત કરી અને 24 તમને એફઆઈઆર આપી. અને હજુ તમે એમ કે રજૂઆત કરો, તો આ ગુંડા તમને રજૂઆત કરવા આવ્યા હતા?
એવી વાત નથી. હું આપ મારી સાથે ધીમેથી વાત કરો સાહેબ, હું આપની સાથે ધીમેથી જ વાત કરું છું.
બેન, ભગવાનથી ડરો, ભગવાનથી ડરો. તો ધીમે એટલે પણ હું કઈ ખાઈ ગયો?
ના ના ના, તમે એવી રીતે વાત સામેવાળા વ્યક્તિ મારી હારે એવી રીતના વાત કરે, આપ મારી સાથે વાત કરો છો, હું શાંતિથી જ વાત કરું સાહેબ, આપે મારી સાથે વાત તો આપે ભાઈ મારી સાથે શાંતિથી જ વાત કરો.
તમે આમની ઉપર ખોટા આરોપ મૂકો. બેન, તમે છેડતીનો આરોપ કેવી રીતે લગાવ્યો એમના ઉપર?
તમે મને બેન કહો છો તો હું ભાઈ કરું છું, એવી કોઈ વાત નથી, પગે લાગવાની વાત નથી, એવી વાત ન કરો, પણ એવી રીતના ઇન્સલ્ટ કરવાની વાત ન કરો.
હાલો પગે લાગુ, લ્યો લ્યો. છેડતીનો આરોપ કેવી રીતે કર્યો? કેવી રીતે છેડતી કરી હમણે? કે નહીં, કેવી રીતે છેડતી કરી હમણે?
ઈ ફરિયાદ
છેડતી કેવી રીતે કરી?
ફરિયાદી તો બધું કે છે, મેં કીધું. હું પગે લાગુ તમને, લો પગે લાગુ, લો. ખેતી કેવી રીતે કરી બેન?
વંદે માતરમ, વંદે માતરમ. જય કિસાન, જય કિસાન, જિંદાબાદ, જિંદાબાદ, જીતેંગે, જીતેંગે. જય કિસાન, જય કિસાન.